તો મહાદેવની પૂજામાં એક તો જળનું બહુ મહત્વ છે. ભગવાનને નિર્મળ જળ અર્પણ કરવામાં આવે, ભગવાનને ગંગાજીનું જળ, નર્મદાજીનું જળ અર્પણ કરવામાં આવે તો ભગવાન પ્રસન્ન થાય છે. ભગવાન ને બિલિપત્ર અર્પણ કરવામાં આવે એટલે ભગવાન પ્રસન્ન થાય છે. બિલ્વાષ્ટક સ્તોત્રની કથા બતાવી છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. આ મંત્ર બોલી અને ભગવાન મહાદેવને બિલીનું પત્ર અર્પણ કરવામાં આવે કે જેના ત્રણ પાંદડા છે. આ બિલીપત્રના ત્રણ પાનને ત્રણ ગુણ અને ત્રણ દેવની સાથે રાખ્યા છે. અને એવો પણ ભાવ છે કે આ બિલીપત્રના જે ત્રણ પાંદડા છે એ શિવજીની ત્રણ આંખ છે, એ શિવ સ્વરૂપ છે. ત્રિજન્મ પાપ સંહારમ, એક બિલિપત્ર ભગવાન શિવને અર્પણ કરવાથી ત્રણ જન્મોના પાપનો નાશ થાય છે. બીજા શ્લોકમાં કહ્યું, ત્રિશાખે બિલ્વપત્રેશ્ચ અચ્છિદ્રે કોમલે શુભે શિવ પૂજા કરીષ્યામિ એક બિલ્વમ શિવાર્પણમ. જેની ત્રણ શાખાઓ છે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક છે. આપણે ભગવાનને બિલિપત્ર અર્પણ કરીએ ત્યારે એક ખાસ ધ્યાન રાખવું કે બિલીનું પત્ર અખંડ હોવું જોઈએ, એમાં છિદ્ર ન હોવા જોઈએ, એ ખંડિત ન હોવું જોઈએ. આવું અખંડ બિલિપત્ર ભગવાનને અર્પણ કરવાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. ત્રીજા શ્લોકમાં કહ્યું, અખંડ બિલ્વપત્રેણ પૂજિતે નંદિકેશ્વરે શુદ્ધ્યંતિ સર્વ પાપેભ્યો એક બિલ્વમ શિવાર્પણમ. શાલિગ્રામ શિલામેકા વિપ્રાણામ જાતુ અર્પયેત સોમયજ્ઞ મહાપુણ્યમ એક બિલ્વમ શિવાર્પણમ.
એક બિલ્વમ શિવાર્પણમ.
કહ્યું છે કે આ એક બિલિપત્ર અર્પણ કરવાથી જેવી રીતે શાલિગ્રામ રૂપી નારાયણને તુલસીનું પાન અર્પણ કરવામાં આવે છે, જેમ તુલસી એ ભગવાનની વિભૂતિ છે, એવી રીતે બિલિપત્ર એ ભગવાન ભોલેનાથની વિભૂતિ છે. ભગવાનને બિલિપત્ર અર્પણ કરવાથી ભગવાન એના ભક્તને શુદ્ધિ આપે છે અને જીવનમાં શુદ્ધિ આવે એટલે સિદ્ધિ મળે. શુદ્ધિ આવ્યા વગર જીવનમાં ક્યારેય શુદ્ધિ સિદ્ધિઓ મળતી નથી. અને માટે આગળ કહ્યું, દંતી કોટી સહસ્ત્રાણી અશ્વમેઘ શતાની ચ કોટી કન્યા મહાદાનમ એક બિલ્વમ શિવાર્પણમ.
એક બિલ્વમ શિવાર્પણમ,
હું ભગવાન ભોલેનાથને એક બિલીનું પાન અર્પણ કરું છું. જેમ અગાઉના સમયમાં રાજા મહારાજાઓ હાથીઓના દાન આપતા, 100 વખત યજ્ઞમાં આહુતિઓ અર્પણ કરતા અને જે પુણ્ય પ્રાપ્ત થતું એ બધું પુણ્ય માત્ર ભગવાન ભોલેનાથને એક બિલિપત્ર અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે. લક્ષ્મી જેની છાતીમાંથી જેનું પ્રાગટ્ય બતાવ્યું છે, લક્ષ્મ્યા સ્તન ઉત્પન્નમ મહાદેવસ્ય ચ પ્રિયમ બિલ્વ વૃક્ષ પ્રયચ્છામિ એક બિલ્વમ શિવાર્પણમ. લક્ષ્મીના દેહમાંથી જેનું પ્રાગટ્ય થયું છે એ બિલિપત્ર. અને એનાથી આગળ તો કહ્યું, દર્શનમ બિલ્વ વૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશનમ અઘોર પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ.
એક બિલ્વમ શિવાર્પણમ,
બિલિપત્ર અર્પણ કરવાથી તો ફળ મળે જ, પણ જ્યાં બિલિપત્ર ઉગે છે એ બિલી વૃક્ષનું દર્શન કરવાથી, કારણ કે બિલી વૃક્ષ છે એ સ્વયં શિવ રૂપ છે, એનો સ્પર્શ કરવાથી, કાશી ક્ષેત્રમાં રહી ભગવાન ભૈરવની ઉપાસના કરવાથી જે ફળ મળે એ ફળ બિલી વૃક્ષને જળ અર્પણ કરવાથી મળે છે. કારણ મૂલ તો બ્રહ્મરૂપાય મધ્ય તો વિષ્ણુ રૂપિણે અગ્રતો શિવરૂપાય એક બિલ્વમ શિવાર્પણમ.
એક બિલ્વમ શિવાર્પણમ.
મૂળ તરીકે ત્યાં બ્રહ્માનો વાસ છે, જેના મધ્યમાં નારાયણ વસે છે અને શિખર ઉપર શિવ વસે છે. એ બિલીનું વૃક્ષ છે.
બિલ્વાષ્ટકમ ઇદમ પુણ્યમ ય પઠેત શિવ સન્નિધો સર્વ પાપ વિનિર્મુક્તમ શિવલોકમવાપ્નુયેત. ખાસ કરી અને શિવકથામાં શિવજીના સાનિધ્યમાં બેસી અને આ બિલ્વાષ્ટક નો પાઠ કરવામાં આવે એટલે ભગવાન શિવ પ્રસન્ન થાય છે. બિલ્વાષ્ટક આ સ્તોત્ર ભગવાનને, મહાદેવને બિલિપત્ર ખૂબ વહાલું છે. શાસ્ત્રમાં શિવપુરાણની અંદર મહિમા છે. એક સમયના વિશે ભગવાન શિવજી સમાધિમાંથી ઊભા થયા, કપાળ ઉપર એક પ્રસ્વેદ બિંદુ છે, એ પ્રસ્વેદને લઈ અને ધરતી ઉપર મૂક્યું, એમાંથી જે વૃક્ષનું નિર્માણ થયું એ બિલીનું વૃક્ષ છે. અને માટે એ શિવજીના અંશમાંથી બન્યું છે, એટલે બિલીનું ઝાડ પણ શિવરૂપ છે. ત્રણેય લોકના તમામ તીર્થ આ બિલી વૃક્ષમાં વાસ પામે છે. વૃક્ષના મૂળની અંદર શિવ અને પાર્વતી વસે છે. આ વૃક્ષની જે છાલ છે એમાં ગૌરી દેવીનો વાસ છે. આ બિલીના વૃક્ષ ઉપર જે ફૂલ ઉગે છે એમાં ઉમા દેવીનો વાસ છે. એના જે પાંદડાઓ છે એમાં કાત્યાયની દેવીનો વાસ છે. આ આખું વૃક્ષ એ શિવરૂપ છે. માત્ર બિલિપત્ર અને બિલીનું વૃક્ષ નહીં, પણ જીવનમાં અનેક પ્રકારના શુભ ફળ મેળવવા માટે શાસ્ત્રની અંદર, શિવપુરાણની અંદર અનેક પ્રકારના શુભ પ્રયોગ બતાવ્યા છે કે જેના લગ્નમાં બાધા ઊભી થતી હોય, લગ્ન યોગ ઉઘડતો ન હોય, આવા વ્યક્તિએ 108 બિલિપત્ર લેવા. આ બિલિપત્ર ઉપર સીતારામ એમ લખવું અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એ જપ કરતા કરતા એ વ્યક્તિએ શિવલિંગ ઉપર આ બિલિપત્ર અર્પણ કરવા. કોઈ સ્વજનને ગંભીર બીમારી થઈ હોય, અસાધ્ય રોગ થયો હોય, એ અસાધ્ય રોગની પીડામાંથી મુક્ત થવા માટે ગંગા જળની અંદર ચંદન ઉમેરવું અને આ ચંદનવાળા ગંગા જળમાં 108 બિલિપત્ર પધરાવવા. ચંદન અને ગંગા જળ મિશ્રિત એ બિલિપત્ર લઈ મહામૃત્યુંજય મંત્રનો જપ કરતા કરતા શિવલિંગ ઉપર આ બિલિપત્ર અર્પણ કરવા. આયુર્વેદની અંદર પણ વર્ણન છે કે બિલિપત્રનો જે રસ છે એ આંખમાં પધરાવવાથી આંખનું તેજ વધે છે. શરદી, ઉધરસ જેવી અનેક બીમારીઓમાં રાહત મળે છે. મસ્તક સંબંધી પીડાઓમાંથી રાહત મળે છે. વેદ છે, પુરાણ છે, એ ભક્તિ ભાવથી ભગવાનને ભજે છે. આયુર્વેદ છે એ સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી અને આપણને બોધ આપે છે.